કે રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી છ જૂન વચ્ચે વરસાદ પડશે પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે અને ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ પડશે પરંતુ અમદાવાદ અને ગાંધીનગરમાં અઢારથી વીસ જૂન વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી હતી આગામી સમાજમાં ત્યારે કચ્છ વિગતમાં રાજવીરજના આઝીવંતો સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલાક ભાગમાં થઈ શકે છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ આ વરસાદની શક્યતા છે અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં આધીવંતોનું પ્રમાણ વધી શકે છે જેમાં પાટણ સુરેન્દ્રનગર થરાદ તેમજ બનાસકાંઠાના કેટલાક ભાગોમાં આજી વંચોનું પ્રમાણ વધી શકે છે કચ્છમાં પણ પવનની ગતિ વધુ રહી શકે છે પરંતુ કે પ્રવૃત્તિ ચોમાસા અંગે જોઈએ તો ચોમાસાની દસ્તક જરા આ વખતે વહેલું ચોમાસું બેઠું છે ઘણી વાર ચોમાસું વહેલું બેસેલું હોય છે તો વરસાદ ભારે પણ આવ્યો છે ઓગણીસમાં ચોમાસું વહેલું બેઠેલું છે ઘણી વખત વહેલું ચોમાસું ઘણું ઘણું વહેલું ચોમાસું બેઠું હોય અઢારમી વ્યા આસપાસ તો વરસાદ સારો પણ નથી એટલે ચોમાસા મોડા અને વેરા ચોમાસામાં છે આ વખતે ચોમાસું ઓગણીસો પ્રમાણે આવી શકે તેવી શક્યતા ગણી શકાય એ ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર પછી પંદરમી જૂન સુધી ગુજરાતમાં થવાની શક્યતા છે અને પંદરથી વીસ જૂનમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે પચીસથી ત્રીસ જૂનમાં દિલ્હી સમિત ભાગોમાં વરસાદ થશે હમણાં પચીસમી દુઃખો અને અરબસાગરનો ભેદ અને બંગાળના ભેજના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા છે ચાર જૂન ચાર પાંચ જૂન આસપાસ અથવા છઠ્ઠી જૂન આસપાસ રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહે છે આંધી વનરોનું પ્રમાણ જબરશે કાચા મકાનના સાંપડા ઉમેરી જાય તેવા વનતરો રહી શકે છે અને તે પછી વરસાદ આવશે પણ આ જે વરસાદ છે રોહિણી નક્ષત્રનો વરસાદ એટલે રોહિણી નક્ષત્રનો વરસાદ જ્યાં જ્યાં થયો છે ત્યાં પુનઃ વરસાદ થાય છે રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડમાં ઠેવીસ લોકોના મોત નીપજ્યા ત્યારે ફાયર સેફટી અંગે હવે સાવચેતી